સમાચારમાં વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં આજથી 3 દિવસ સુધી પડતર પ્રશ્નોને લઈને સુત્રોચાર સાથે એસટી કર્મચારીઓએ મોરચો ખોલ્યો છે. જી હા, અમરેલી વિભાગના 100થી વધુ કર્મીઓએ પોતાની પડતર પ્રશ્નોને ઉકેલવાની માંગણીઓને લઈને આંદોલન કરશે. આજથી સુત્રોચાર તેમજ તારીખ 28/10/2023 સુધી કાળી પટ્ટી બાંધી વિરોધ વ્યક્ત કર્યો છે. તારીખ 3/11/2023 સુધીની મધ્યરાત્રિ દરમિયાન કોઈ ઉકેલ ન આવે તો માસ સીએલ પર ઉતરવાની કર્મચારીઓની ચીમકી છે. તો એસટી બસોના કર્મચારીઓના પડતર પ્રશ્નોનું કોઈ નિરાકરણ ન આવે તો એસટી બસોના તારીખ 3/11/2023ની મધ્યરાત્રિથી પૈડા થંભાવી દેવાની તૈયારી પણ જોવા મળી રહી છે.
મહામંત્રી, ભારતીય મજદૂર સંઘ. ગુજરાત એસટીની અંદર અમે ત્રણ માન્ય સંગઠનો છીએ. હું વિક્રમસિંહ ગોયલ, મહામંત્રી, ભારતીય મજદૂર સંઘ, નંદાભાઈ કાબરિયા, એસટી કર્મચારી મંડળના પ્રમુખ અને વેકરિયાભાઈ, કાર્યાધ્યક્ષ, વર્ક્સ ફેડરેશન. અમે ત્રણેય સંગઠનો અમરેલી વિભાગના આશરે 1700 કામદારો, અમે અમારી જે માંગણીઓ છે તે વારંવાર અમને પ્રોમિસ આપવામાં આવે છે કે મળી જશે, પણ છતાં આજ દિન સુધી ઉકેલ આવતો નથી. તેથી અમે વિવિધ પ્રકારની 19 માંગણીઓ મેનેજમેન્ટ અને સરકારશ્રી સમક્ષ મૂકેલી છે. અમને સાંભળવા માટે બોલાવેલ હતા, બાંયધરી આપવામાં આવેલ હતી, આમ છતાં અમારા કોઈ પ્રશ્નોનો ઉકેલ આવેલ નથી. આથી અમારે ના છૂટકે અમારે સરકાર સમક્ષ અમારી નોંધ લેવડાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવું પડેલ છે. 3 દિવસ સુધી અમે સૂત્રોચ્ચાર કરશું. આમ છતાં કોઈ ઉકેલ નહીં આવે તો 2 નવેમ્બરથી અમે લોકો 00 કલાકથી એક માસ સીએલનો ઉપર જવાનો કાર્યક્રમ કરેલ છે. જ્યારે રાજ્ય સરકારના જે ડીએ મળે છે એ અમને મળતું નથી. દર દિવાળી વખતે અમોને કંઈક ને કંઈક સરકારશ્રી તરફથી પાછલા લેણા આપવામાં આવતા હોય છે. જ્યારે આ વખતે અમારે જે ડીએનું એરિયસ પણ ત્રણ વિભાગમાં વેચી નાખવામાં આવ્યું છે, એટલે કોઈ પણ કર્મચારીને આશરે 3થી 4 હજાર રૂપિયા જેટલો જ વધારો મળશે. અને આ કારમી મોંઘવારીમાં એસટીના કર્મચારીઓ આટલી રકમમાં પોતાની દિવાળી કોઈ કે એના પરિવારનું કોઈ ખરીદી કરી શકે નહીં અને આ તહેવારો ઉજવી શકે નહીં એવી પરિસ્થિતિ સર્જાઈ છે. કામદારોમાં ઘોર રોષની લાગણી ફેલાયેલી છે. આથી કામદારોના અવાજને વાચા આપવા માટે અમે ત્રણેય સંગઠનોએ આંદોલન કર્યું છે અને આગામી સમયમાં આદરણીય મેનેજમેન્ટ અને સરકારશ્રી અમારા પ્રશ્નોનો વહેલી તકે ઉકેલ લાવે એવી સરકારશ્રી સમક્ષ પણ અમે નમ્ર અપીલ કરીએ છીએ.
શું માગણી શું છે તમારી?
અમારી 19 માગણીઓ છે જે અમે આવેદનપત્રોમાં આપેલી છે. કર્મચારીઓના પગારમાં જે વિસંગતતા છે, ફિક્સ પગારના કર્મચારીઓને જે રાજ્ય સરકારમાં પગાર મળે છે એટલો એસટીમાં નથી મળતો. રાજ્ય સરકારના જે કર્મચારીઓને ડીએ મળે છે એ અમોને મળતું નથી. અને ગત સમાધાનમાં જે મુદ્દાઓ સોલ્વ થઈ ગયેલા છે એની પણ અમલવારી નથી થતી. એવા નીતિ વિષયક અને બધા જ અમારા 19 મુદ્દાઓ છે, એ બાબતે અમે આંદોલન કરેલી છે.